નમસ્કાર દર્શક મિત્રો, આજે સત્તરમી મે તૌકતે વાવાઝોડાને એક વર્ષ પૂરું થવા આવ્યું છે, ત્યારે આપણે ચાલો થોડીક ભૂતકાળની યાદો તાજી કરીએ. આમ તો એ યાદો તાજી ન કરી કહેવાય, કારણ કે ખૂબ જ દુઃખદ અને અવિસ્મરણીય ઘટનાઓ બની હતી. એટલો બધો ભયંકર પવન અને વરસાદ આવેલો હતો અને અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા અને ખૂબ જ મિલકતોને પણ નુકસાન થયું હતું. આજે આપણે થોડાક એવા દ્રશ્યો પાછા જોઈએ છીએ કે જે એક વર્ષ પૂરું થવા આવ્યું છતાં પણ આજે એ જ સ્થિતિમાં છે. કોઈએ તે દૂર કરવાનો પ્રયત્ન કર્યો નથી એવું નથી, પણ દૂર કરવા છતાં પણ આજે નજરની સામે આપણને એ દ્રશ્યો દેખાય છે. તૌકતે વાવાઝોડામાં જો વધુ નુકસાન થયું હોય તો તે નારિયેળીના વૃક્ષો અને કેરીના વૃક્ષો એટલે કે આંબાના નુકસાન થયું છે. એમાંય ખાસ કરીને ઉના તાલુકાની આસપાસ અને ગીરગઢડા તાલુકાની આસપાસ એટલું બધું નુકસાન થયું છે કે જેની કોઈ સીમા જ નથી. તો આજે હું તમને થોડાક એવા વિશાળ વૃક્ષોની મુલાકાત કરાવું છું કે એ વૃક્ષો જડમૂળમાંથી વાવાઝોડામાં પડી ગયા હતા અને આજે પણ એ ભૂતકાળની સાક્ષી બનીને એમને પોતાની જગ્યાએ. અને તેની આસપાસના વિસ્તારોમાં તમે જુઓ તો અનેક વૃક્ષો એવા છે કે જે એવી ને એવી સ્થિતિમાં છે. આ તમે અત્યારે જોઈ રહ્યા છો, આના કરતાં પણ મોટા મોટા વૃક્ષ હજી આને આ જ સ્થિતિમાં ઉનામાં પડેલા જોવા મળે છે. એટલા મજબૂત વૃક્ષને જ્યારે વાવાઝોડાએ મૂળમાંથી ઉખેડીને ફેંકી દીધા તો તમે જાણી શકો કે તેની તીવ્રતા અથવા તો તેની ઝડપ કેટલી હશે. તો ચાલો આવા અનેક વૃક્ષો અને આવા અનેક જે ખેતીના પાકમાં નુકસાન થયેલા છે તે નુકસાનને આપણે જોઈએ.
ફૂલવાળી ન થાય.
ઉના શહેરમાં આવો વિશાળ વૃક્ષ તમને જોવા મળશે જે મૂળ સહિત નીચે પડી ગયું હતું. તેના આધારે વાવાઝોડાની તીવ્રતાનો અંદાજ તમને આવશે. કોડીનાર બાયપાસ નજીક પણ આવા અનેક વૃક્ષો તમને રોડની બંને સાઈડ જોવા મળે છે. ઉના તાલુકાના અમોદરા ગામની બાજુમાં પણ આવું વૃક્ષ મૂળમાંથી ઉખડી ગયેલું નજરે પડે છે. તૌકતે વાવાઝોડામાં જો સૌથી વધુ નુકસાન થયું હોય તો તે દરિયાકાંઠે નારિયેળીના વૃક્ષોમાં છે. નારિયેળ પાણી તો ખૂબ જ સ્વાસ્થ્ય માટે પણ ઉપયોગી છે. તેમાં પણ જે નારિયેળી ખૂબ જ ઊંચી હતી તે બધી જ જમીન દોસ્ત થઈ ગઈ છે. પણ તે નારિયેળીના વૃક્ષોને અને તેના થડને વાડીમાંથી બહાર કાઢવા અને તેમને યોગ્ય જગ્યાએ નિકાલ કરવો તેમના માટે તો ખેડૂતો પણ ખૂબ જ વિચારમાં પડી ગયા છે કે આનું શું કરવું. ઉનાથી દેલવાડા કે દીવ તરફ જાઓ તમે એટલે તમને તાડિયાના વૃક્ષો ઘણા જોવા મળે છે. તેમાં અમુક જગ્યાએ તાડિયાના વૃક્ષો અને નારિયેળી બંને એકબીજામાં જોડાઈ ગયેલી તમને જોવા મળે છે, જે હજી પણ આ જ સ્થિતિમાં છે. આવા અનેક દ્રશ્યો ઉના તાલુકાના અનેક ગામોના છે જે વાવાઝોડાની ભયાનકતા આપણને બતાવે છે.
નારિયેળીના વૃક્ષો જે પડી ગયા છે તેનો નિકાલ કરવો ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે તેનું થડ છે તે સામાન્ય રીતે કોઈ ઉપયોગમાં આવતું નથી અને તેના થડની રચના એવી રીતની હોય છે, રેસાઓથી ભરેલી, કે તેને કદાચ બાળવામાં આવે છતાં પણ તેમાંથી કોઈ વસ્તુ ઉપલબ્ધ થતી નથી. તેના કારણે ઉના અને તેની આસપાસ, આમ તો જુઓ તો કેસરિયા ડોળસા સુધી અને આ બાજુ ઉનાથી તમે રાજુલા આવો કે ખાંભા સુધી આવો, બંને બાજુ રોડની અનેક નારિયેળીના ઢગલાઓ પડેલા છે. તેના ઘણા બધા મૂળ બળેલા પણ છે અને ખેડૂતો તેને બાળવાનો પ્રયત્ન પણ કર્યો છે, છતાં પણ આજે તે એટલા બધા મૂળ તમને દેખાતા હશે કે જે જોઈને તમને પણ ભૂતકાળમાં જે કંઈ પણ નુકસાન થઈ હતી તેનો અંદાજ આવી જશે. આ
ઉના તાલુકાની આસપાસ નારિયેળીના વૃક્ષોમાં ઘણું બધું નુકસાન થયું છે. તેમાં ઘણા વૃક્ષોને મૂળથી બાળવાનો પ્રયત્ન પણ કરવામાં આવેલો છે, છતાં પણ તેના મૂળ બળતા નથી. આ અનેક વિસ્તારોમાં ફેલાયેલી નારિયેળી કે જે અત્યારે એક ભૂતકાળ બનીને આપણી સામે ઊભી છે. રોડની બંને બાજુ તમે નીકળો એટલે તમને નારિયેળીના અનેક વૃક્ષો તમને જોવા મળે છે. આ દ્રશ્ય રોડના બંને બાજુ તમને જોવા મળે છે. નારિયેળીના વૃક્ષો બળતણ તરીકે પણ ઉપયોગમાં લઈ શકાય તેમ નથી, જેના પરિણામે આવી સ્થિતિ તમને જોવા મળે છે. આ દ્રશ્ય જોઈને તમને એમ લાગતું હશે કે એક ખુલ્લું મેદાન કે સમતલ જગ્યા કે એક ખેતર અહીં આવેલું છે અને જેમાં અત્યારે કાંઈ વાવેલું નથી, પરંતુ આ વાત ખોટી છે. અહીં માત્ર તમને અત્યારે એક નારિયેળી દેખાય છે જે ભૂતકાળની સાક્ષી બનીને ઊભી છે. અહીં ભૂતકાળમાં એક વર્ષ પહેલાં અનેક નારિયેળીઓ ઊભી હતી અને આજે તમે જુઓ છો કે એક પણ નારિયેળી અહીં રહી નથી. બધી જ નારિયેળી જમીન દોસ્ત થઈ ગઈ છે, જેનું પારાવાર નુકસાન તમે જોઈ શકો છો.
કેરીના વૃક્ષોમાં જે નુકસાની થઈ છે, આંબાના આખે આખા બગીચા જમીન દોસ્ત થઈ ગયા છે. તેના કારણે આ વર્ષે કેરીનો પાક પણ ખૂબ જ ઓછો આવ્યો છે અને કેરીના ભાવમાં પણ ખૂબ જ વધારો જોવા મળ્યો છે. આ વિડીયો બનાવવાનો હેતુ માત્ર એટલો જ છે કે કુદરતે જે ઉના ઉપર જે આફત ઉતારી હતી તેમાં હજી આજે પણ સામાન્ય માણસ તેની પરિસ્થિતિમાંથી બહાર આવી શક્યા નથી. આજે એક વર્ષ થવા છતાં પણ લોકો હજી તેમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરે છે. કોઈ વ્યક્તિની કોઈ જાનને કે કોઈ જીવને જોખમ નથી થયું, પણ અસંખ્ય પશુઓ પક્ષીઓ મૃત્યુ પામ્યા હતા અને અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા. આ સાથે લાઇટના વીજળીના અનેક સિમેન્ટના થાંભલાઓ પણ જમીન દોસ્ત થઈ ગયા છે અને લોખંડના થાંભલાઓ પણ આખા વાઘ પડી ગયા છે. તે પણ હજી અમુક એ સ્થિતિમાં છે અને અમુક નવા આવી ગયા છે, છતાં પણ તેમનો નિકાલ શું કરવો તે કોઈને અત્યારે સમજાતું નથી. તો દર્શક મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂરથી મોકલશો અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમે તમને આવા જ નવા નવા વિડીયો બતાવતા રહેશું. ત્યાં સુધી રજા આપશો. મિત્રોનો ખૂબ ખૂબ આભાર.